લ્યો, આવી ગઈ બલા લોહી પીવા અહીંયા. આવી ગયા બા? તમને કહું છું, આવી ગયા બા એમ.
હા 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 હા.
બા આવી ગયા તમે? બા આવી ગયા તમે?
આવી જ જાય ને, ક્યાં જાય? કોઈ હાચવે તો જોઈએ ને. હવે 6 મહિના ગુડા હે અહીંયા અને લોહી પીહે મારું ઈ નોખું.
અરે સવિતા, એવું ન બોલ. હા, મારી માં છે, કોઈ પારકી ડોહી નથી. અને તને ખબર છે ને કે અમે બે ભાઈ 6 6 મહિનાના વારા કાઢ્યા છે આ બાને હાસવાના.
હું ક્યાં ના પાડું છું તમારા બાને હાચવવાની? આમે ખબર જ છે, 6 મહિના વારો આવ્યો તો હાચવવા જ પડશે ને. અને વારા પછી વારો અને મેં પછી ગારો, ભોગવવાનું જ છે કઠણાઈ શરીરમાં.
હા, તું કોઈ વાતની ના નથી પાડતી, હે, પણ એનાથી વિશેષ કરશો એ જરૂર.
હવે મેં શું વિશેષ કર્યું?
હવે તારી વાત પતી ગઈ તો આ સા ઉકલતી છે, જા બા હાટુ સા લેતી જા.
હા, હવે એ જ કરવાનું છે ને, ઢહડા ઢહડવાના 6 મહિના સુધી ડોહીના ગુડાણીશ તો.
એનું તમારે ગણી ગાંઠે નહીં બાંધવાનો, એ તો બોલ્યા રાખે.
હા.
આ પાછું સંભળાય છે કે ખાલી હા હા હા?
હા હા હા.
મશીન નખાવું છે? મશીન ઓલું સંભળાય એ મશીન સંભળાય, મશીન નખાવું છે? હમણાં સા આવે, સા પીવી ને, સા નું સંભળાઈ જાય કા તરત. સવિતા, તું છે ને હા બાને સા પાઈને નાસ્તો કરાવી દે. હા, મારે બજારમાં થોડું કામ છે ને તો હું જાતો હોઉં. અને હા ભાઈ, હા છે ને તું બહાર ખોટી લપ ન કરતી, હે સમજો, અને એને વાતો ઓછી કરજે, નકર તું કાંઈ બોલી એ કાંઈ સમજશે નહીં, હે, અને તું પછી રાડ્યું નાખી લેવા દેવા રજનો ગસ થઈ જાય.
તમે જાતા હોય ને જે કરતા હોય કરો ને, મને બે પનાન ભાષણ ન આપો તમારું.
અરે પણ હું તો ખાલી તને કહું છું, બે બાની બાજુમાં હું જાતો.
અને આમ જો ડોહી, હાય ગુડાણીશ ને તો શાંતિથી રહેજે અને તારા નાટક બધાય બંધ કરજે, મારી પાસે નહીં હાલે. અને છાની મની પી, ચા ઢોળાવી ના જોઈએ, બાકી પોતું મરાવાય.
હા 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 હા. હા.
ગૌઢી થઈ ડોહી, પણ હજી બધી આદત નાના છોકરા જેવી છે. કોણ જાણે કેદી બુદ્ધિ આવી છે. આમાંથી મોહ નહીં જાહે. કોણ જાણે હું હશે આ ગાભામાં. હા, હું તમને શું કહેતી હતી બા? સાંભળો છો તમને કહું.
હા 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 હા.
હા, તમે રહેતા હતા મારા જેઠાણી પાસે મોટા ભાઈના ઘરે, તો અરુણા ભાભી મારું કઈ કહેતા હતા તમને? કઈ આઘાપાસી કરતા હતા મારી? એ તમને કહું છું બેરી ડોહી, આ મારી જેઠાણી કઈ બોલતી હતી એમ કહું છું અરુણા?
હા હા હા.
મને ખબર જ હતી કે જ્યાં સુધી એ મારી નબળી વાત ના કરે ને ત્યાં સુધી એને ખાવાનું ન ભાવે. એવું જ કહેતી હશે ને કે હું નીચ છું, કપાતર છું, કામાકુટી છું, ડફોટિયું છું, એવું જ કહેતી હતી ને? ખબર છે ત્યાં સુધી છે ને એને બટકું રોટલો નથી હજમ થતો, પચતું નથી એને ખાવાનું.
હા હા હા.
ખબર જ હતી મને કે આને છે ને મને ગાળું દીધી જઈશે, ના બોલવાનું બોયલા જઈશે. આ 6 મહિના સુધી મને ગાળું આપી હશે, આવું જ કર્યું હશે. હે બા, આ 6 મહિના સુધી તમે અહીંયા હતા તો નકરી મને ગાળું જ આપી છે ને એણે, મને ના બોલવાનું જ બોલ્યા છે ને.
હા હા
સો જોઈએ એનો ધંધો જ છે. એને છે ને જ્યાં સુધી મને બોલે નહીં ત્યાં સુધી એને કઈ હક ન થાય. પણ તમારે કઈ ના દેવાય એને કે નાની વહુને કઈ નહીં કહેવાનું? તમે કીધું તું એને? હું તમને કહું છું મેલો નહીં હાડલા.
હા હા.
અરુણા, આ રાહુલ ક્યાં છે?
એના રૂમમાં તૈયાર થતો હશે.
હા, તો એને હાથ કરી બોલે, કામ છે એનું.
રાહુલ!
હા મમ્મી.
બહાર આવજો, તાર પપ્પા બોલા.
હા બોલો ને પપ્પા, શું કામ હતું?
કઈ નહીં, આ મને લાઇટ બિલ પેન્ડિંગ બતાવે છે, એટલે તે હજી લાઇટ બિલ ભર્યું નથી?
સોરી પપ્પા, હમણાં કામ વધી ગયું છે ને એટલે ભૂલી જવાય છે, એટલા માટે નથી ભરાણું.
અરે મને આપી દો લાઇટ બિલ, હું હમણાં માર્કેટ જાઉં છું ને તો હું ભરી આવીશ.
અરે આ તો સારું કહેવાય ને. કઈ નહીં, હું પપ્પાના ફોનમાંથી તને સેન્ડ કરી દઉં છું.
હા, તો પછી હવે આમ જો બે જણા એકબીજા ભૂલી જતા નહીં. આ છેલ્લી તારીખ છે આજે એટલે કહું છું.
હા, હવે ભૂલાતું હશે કઈ? નહીં ભૂલે.
અરે લે સવિતા, તું આય બેસ.
હા, આવો આવો.
હું અહીં બેહવા નથી આવી, હું તમને પૂછવા આવી છું કે મેં તમારું શું બગાડ્યું છે કે તમે મારી આવી વાતો કરો છો, ગાળું આપો છો? એ તમારા ઘરે ખાવા આવી? તમારા પાસે કોઈ દી કઈ વસ્તુ માંગવા આવી?
બસ બસ, પણ કેટલું બોલે છો સવિતા? અને આવું તને કોણે કીધું કે હું તારા વિશે આવું અવળું અવળું બોલું છું? હે, અને કોને વાત કરી મેં? કેતો તું મને.
અરે વાહ, જોયું જેઠ બાપા, અમારા જેઠાણી કેટલા ભોળા બને છે, એને તો કઈ ખબર જ નથી. નહીં, આ કોણે કીધું? મને બાઈએ હંધી વાત કરી છે, બધું મને બાઈએ કહી દીધું છે કે તમારા વિશે હું બોલો છો હું નહીં. હા, મને તો એ નથી સમજાતું કે હું તમારા ઘરમાં કોઈ દી પાણી પીવાય નથી આવી, તમારા ઘરનો કોઈ દાદરે મેં નથી સડ્યો, તો તમે મારી હું કેમ આવી ખરાબ ખોટી વાત કરો છો? હું તમને ઈ કહું છું, આ તમારી હું ક્યાંય વાત કરવા જાતી હોય ને અને તો તમે મારી વાત કરો ને તો સમજ્યા, પણ આ નહીં લેવા કે નહીં દેવા તોય તમે મારી વાત કરો કે હું તમારા બાપાના ઘરેથી કોઈ દી 2 રૂપિયા લેવા આવી?
અરે ના સવિતા, મેં તો બાને કાંઈ વાત નથી કરી. અરે બાએ ખોટે ખોટા તને હાંધા કર્યા છે મારા વિશે.
એટલે તમારું કહેવાનું એવું છે કે બા ખોટું બોલે. અરે જીરીક તો શરમ કરો, જીરીક તો. બા હું કાંઈ આ ઉંમરે ખોટું બોલતા હતા? જો ભાભી, હું તમને છે ને એક વાત ચોખ્ખા શબ્દમાં કહેવા માંગુ છું કે તમારે અમારે સંબંધ રાખવું હોય તો રાખો, ન રાખો તો કાંઈ નહીં, બાકી અમારા ઘરની પંચાયત ના કરતા. અને હા, એમાં મારું તો ઘસાતું જરાય બોલતા નહીં.
અરે પણ શાંતિ રાખો, તમે બે દેરાણી જેઠાણી ખોટી ધડ કરો માં, અને તું છે ને ખોટી ચિંતા કરી માં. હું મારી રીતે છે ને બાને મળી લઈ અને બધી વાતચીત કરી અને હું જે હોય ને બધું બાને પૂછી લે કે હું વાત કરી છે.
ચિંતા કઈ વાતની? મેં આની વાત કરી જ નથી, તો પણ હું કરવા ઉપાધિ કરું?
છો તો ખરી, પાછા કેવા ભોળા બને છે આ તમારા ઘરવાળા. જો હું તો છે ને અત્યારે અહીંથી જાઉં છું, પણ જાતા જાતા તમને એટલું કહેતી જાઉં છું મોટા ભાઈ કે આને સમજાઈ દેજો કે અમારા ઘરની ચર્ચા ખોટી ના કરે.
તું ચિંતા ન કર, મને છે ને તારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું છે ને આવી કોઈ દી ખોટી વાત કોઈની કરીશ નહીં.
અમને મારા ઉપર વિશ્વાસ છે બરાબર છે, પણ આ સવિતાને ને મનસુખભાઈને આપણી પરથી જો વિશ્વાસ ઉઠી જાય ને તો બે ઘર વચ્ચે વેર બંધાય, ઈ ખબર છે તમને?
ના ના, હું છે ને મારી રીતે છે ને બધી વાતની ચોખવટ કરી લઈશ. અને ભાઈ તું છે ને લાઇટ બિલ નું કાંઈક કરજે, નકર આ પાવર કાપી જાય ને તો ઈ કાંઈ આપણા સંબંધી નથી.
હા હા પપ્પા, હવે.
2 કિલો ગોળ, 1 કિલો કાજુ, 1 કિલો બદામ અને 500 પિસ્તા અને 2 કિલો ખજૂર ને ખજૂર પાકના ઓલા બિસ્કીટ આવે ને એ 5 પેકેટ. આટલું પેક કરજો મને જલ્દી.
અરે વાહ, શું વાત છે, હમણાં તો પાર્ટી બહુ જોરમાં લાગે છે નહીં?
હલે તો સવિતા ક્યારે આવી? અને તાર તબિયત કેમ છે? મજામાં જ છો ને?
હવે મજાની ક્યાં કરો છો ભાભી, આ તમારા પરાક્રમના લીધે છે ને બે ટકના રોટલા છે ને ઈ પણ ખાવાના હરામ થઈ ગયા છે મારે.
લે, મેં શું કર્યું વળી? અને તો વાકું કા બોલે? જે હોય ચોખ્ખું બોલ ને.
વાહ, કેટલા ભોળા બનો નહીં. મેં શું કર્યું? તમને જેમ આને કઈ ખબર જ ના હોય એવી વાત કરો તમે તો.
હું તો આમ ગોળ ગોળ વાત હું લેવા ફેરવીશો? તાર જે કેવું હોય સીધે સીધી વાત કર ને.
લે, હું ગોળ ગોળ ક્યાં વાત કરું છું? અને હું એમ કહેવા માંગુ છું કે આ જ્યારે બા તમારી ઘરે તમારી ભેગા રહેતા હતા ત્યારે તમે બાને મારા વિરુદ્ધમાં શું કહેતા હતા? તમે મને શું ગાળું આપતા હતા? મને બાએ હંધી વાત કરી છે.
લે, હું તો કાંઈ બોલી નથી બેન. અને તને કેમ એવું લાગે છે કે હું આવું બધું બોલું છું?
વાહ, એટલે તમારું કહેવાનું એવું છે કે હું ખોટું બોલું છું, બા ખોટું બોલે છે, આ તમે એક જ સાચા છો હોય એમ.
આમ જો સવિતા, થોડુંક ધીમે બોલ, બરડા પાડી ન બોલ. આપણું ઘર નથી, આ રસ્તો છે. કોક સાંભળશે તો હું વાતું કરશે?
હવે આ ખેલ છે ને તમે નાખ્યો છે, મેં નહીં. એટલે આ હારા તમારા ધંધા છે ને એ તમે હંધાઈ બંધ કરી દ્યો તમારા.
હા લે લે, આ ધંધા હે ને, આ ધંધા બધા તારા છે, તે ચાલુ કર્યું, હું મહેનત ચાલુ કર્યું. અને આ 6-6 મહિના બાને હાંસવાના વાળા તે પાડ્યા છે, મેં નથી પાડ્યા. પાછી મને કહેશો?
તો આ શરત મૂકીને શું થયું? મેં કઈ લઈ ખાધું છે એકલા એ? આ જ્યારે હોય ત્યારે મારી ઉપર ઢોળો છો. અને આમ જોવો, આ હારું થવાનું તમે મારી પાસે રહેવા જ દેજો, નકરી તમારા મનમાં નકરી ખોટ જ છે, એ હંધી દેખાય છે મને.
બસ હવે દેખાવા વાળી ખબર છે. આ તમે નાના છો તો બધું જાતું કરીશ, એનો મતલબ એવું ને તું જેમ ફાવે એમ બોલી જા. અને આમે તે બાને 5 લાખ રૂપિયા હતા એનું વ્યાજ તો બધું તમે ખાવ છો, અને બાને હાંસવાનો વારો તમારો જ હતો, અમારો તો હતો નહીં. તોય અમે બાને 6 મહિના હાંસવીએ છીએ અને બધું કરીએ છીએ. એ હાટું કે તમારું ઓછું કામ થાય એટલે માર દેરને આ તો વળી માથે ઢોળી દે બધું, એમ થોડું હાલતી ના હશે.
જો ભાભી, હું છે ને આ બે ભાઈઓની વાતો કરવાનો નથી એવી ચર્ચાની, ઈ જે હોય હું ખાલી તમને એટલું જ કહું છું કે તમે આ બાના મોઢે મને ગાળો હું કામ આપતા હતા? મેં તમારું શું લઈ ખાધું છે? મેં તમારું શું બગાડ્યું છે? એટલે છે ને મને ગાળો ન આપતા ગમે ત્યારે, બાના મોઢે કોઈ બીજાના મોઢે.
બસ હો, બહુ થઈ ગયું. આ તને કોણે કીધું કે તારા વિશે હું કાંઈ પણ બોલીશું ને ગાળું દીધી છે? હવે તને એવું લાગતું જ હોય ને તો તુંય સાંભળી લે. હવે તારા વિશે હું ગાળું દે અને બધાને વાતુંય કરી, તારથી જે થાય ને કરી લેજે. મોટા છે એટલે હું સાંભળ્યા કરવાનું? એ ભાઈ તું પેક કરેલ ફટાફટ, ત્યારમાં દી બગાડ નાખ્યો.
ભગવાન, હાંસ થાય તો હાવ પૂરું થઈ જાય હો. કામકાજ કરી કરીને થાકી જાય. હે અરુણા, આ પાણી લાવજે ને.
લાવી.
હું કરિયાણાની દુકાને ગઈ ત્યાં બધી વસ્તુ લેવા, ત્યાં મને સવિતા મળી હતી.
આ સવિતા બહુ મળ્યા હતા, શું કહેતા હતા ઈ?
આ ફરીથી સવિતા મને મળી હતી, મારે બાંધવા મળી. એ મને એમ કહેતી હતી કે બાને તમે મારા વિશે જેમ તેમ હું લેવા કયો છો, હું લેવા ગાયડું દ્યો છો, એમ કે મેં તમારું હું બગાડ્યું છે? આ રસ્તા વચ્ચે બોલતી હતી, બોલો. અને મને એ નથી સમજાતું કે બા અહીંયા આપણા ઘરે રહેવા આવે છે તો ન્યા જઈને બાંધણા હું કામ અમારા બે વચ્ચે કરાવે? હું બગાડ્યું છે મેં તમારી માનું?
આ જો ફાયદો શું હોય કે ગેરફાયદો હોય એની મને કાંઈ ખબર નથી. મને તેમ લાગે છે હવે આ ગૌઢું માણસ છે, હાવ નવરું, આ નવરું માણસ નખોદ વાળે, એને બીજું કામ શું છે? આઈની વાત અહીંયા ને આઈની વાત અહીંયા.
પણ મને એ નથી સમજાતું તમારી માં મારી વાત હું લેવા એના મોઢે કરે છે? મેં બગાડ્યું શું એનું?
તું ટાઢી પડ, થોડી ટાઢી પડ અને તું ઉપાધિ કરી માં. હવે છે ને આ બાને છે ને મારે જ વઢવું પડશે, એને મારે કહેવું જ પડશે થોડુંક તાણીને, નકર આ છે ને ડોહીમાં આ બે ભાઈ વચ્ચે વેર ઊભા કરાવશે. અરે જાતી જિંદગી તો આ ડોહીમાં એ તો મગજની કઢી કરી નાખી છે. અરે લોહી પી ગયા છે આ ડોહીમાં, લોહી. હવે હાવ કાંઠે બેઠા છે, ગૌઢા થઈ ગયા, કોણ જાણે હું છે, પણ લોહી પી ગયા, હાવ લોહી પી ગયા છે. એક ડોહીમાંની બળતરા, એક કાંઈ બાકી હતું બાયુની બળતરા ઊભી થઈ.
મારી મારી હે ને આ તમારી માયા કરી બધી બળતરા હોળી નાળિયેર.
ભાઈ હું સૈયા ભાઈ, તું શાંતિ રાખ નહીં. રંધાઈ ગયું કે નથી રંધાણું?
નથી રંધાણું.
કોણ જાણે આ ડોહીમાં તો હું કરવા બેઠા છે, જાતી જિંદગીએ મોત બેઠું કર્યું છે આણે તો. બા, એ બા, આ બા, એ બા, લ્યા, આ હું તમને છે ને એમ પૂછવા આવ્યો છું કે તમે આ નાની વહુને હું હાંધા હુંધી કરી છે? આ નો કરવાની વાતું કરો છો, આ બે બાયુ કેવી બાધી, હું તમે વાતું કરી?
હા હા હા.
એ હું એમ કહું છું કે તમે અરુણાની ખોટી વાતું કરો છો ને?
હા હા હા.
હું આ કરો છો? આ જાતી જિંદગીએ તમે આવા હાંધા કરો છો, 9 ના 13 કરો છો. અરે હું એમ કહું છું કે અરુણા જે છે એ હું કઈ તમારી દુશ્મન છે? એને તમારું કઈ બગાડ્યું છે?
હા હા હા.
હું આ એટલે આ તો હાવ નકટી ને નફટ ડોહી લાગે છે, મા પાડે પાછા. અરે હું એમ કહું છું કે તમે હું ધારી છે જાતી જિંદગીએ, તમારે હું અમને બે ભાઈને બધાવવા છે? અમારે બે ભાઈના જીવતર ઝેર કરી નાખવા છે? વેર ઊભા કરાવવા છે?
હા હા હા.
હું કરવું હવે આ ડોહીનું? બળતરા ઊભી કરી છે હવે. આ હું
મોટા ભાઈ, શું થયું છે?
કેમ બરાડા પાડો છો? હે?
લા ભાઈ, બરાડા નો પાડું તો હું કરું? આ તું જોની, આ ડોહી તો હવે હું મારે કેવું, અરે હા હવે હાવ નફટ થઈ ગયા છે. અરે હાવ નાગાઈ ઉપર ઉતરી ગયા છે. અરે આ છે ને તારી ભાભી અરુણાની આ વહુના મોઢે જેમ ફાવે એમ વાતું કરે છે અને આની વાતું એની મોઢે જેમ ફાવે એમ કરે છે. અરે બે દેરાણી જેઠાણી ને બે બધવે છે.
હા હા, બા કઈ ખોટું નથી બોલતા, બા સાચા જ છે. આ તમે બે મારા ખોટા છો.
અરે વહુ, આ તમે હું બોલો છો એનું કઈ તમને ભાન છે? જરાક ભાન રાખીને વાત કરો.
જો મોટા ભાઈ, ભાનમાં તમે રહેજો બે, અમે નહીં. અને આ છે ને તમારી ઘરવાળીને કહી દેજો અને તમે સમજી લેજો કે આ બાના મોઢે મારી વાત કરી નહીં કરી, બીજી વખત ભૂલ ના કરતા.
આમ જોવો, આમ જોવો,
તમારા ભાઈને સમજાઈ દેજો. અને બીજી વખત આવતાય નહીં આ ઘરમાં કામ વગર, ગુડાતાય નહીં 6 મહિના સુધી.
જો એટલે તમે દાંત હું કાઢો સબો, જરાક વિચાર તો કરો. આ જોવો જોવો તમે, આ એટલા વર્ષ થયા આ સવિતા વહુ કોઈ દી મારી સામે અવાજ નથી કર્યો અને આજે તમારી લીધે મારી સામે ઈ બોલ્યા, મારી વાત કાપી નાખી. અને તમને તો આ બધું જોઈને બહુ મજા આવતી છે ને,
હારું હારું હો. હા હા હા
આનંદ આવતો હોય છે ને.
તો મોટા ભાઈ, આ છે ને વાઘ મારા ભાભીનો છે હો.
હા
હા, તમારે જે કેવું ને એને કયો. હા, બાને કહેવાનો કોઈ અર્થ નથી. સોયટા છો બાને કયો છો તે.
લા બધા હરખા ક્યાં? એ ડોશી ડોશી, તમે સુધરો, તમે સુધરો. આ જવો જાતી જિંદગીએ તમે છે ને અમારા બે ભાઈના ઘરમાં હોળી ખડકી દીધી. અરે તમારા ધોળામાં ધૂળ પડી, ધૂળ. અને આ હું હવે તમે કરવા બેઠા છો, મારે તો હું તમને કેવું.
હા હા હા, એમ જ એમ જ.
અરે આજે હા, એ આનું તો હવે જો તને કહું, હવે આપણા દી હમણાં પૂરો થાય હે, પણ આપણે બાને હવે લેવાની જ આવવા પડે. હવે આપણો વારો આવી ગયો છે.
વારો ભલે આવ્યો, મારે એ ડોહીને છે ને ધોળા ધર્મે નથી જોતી અહીં, બરાબર છે? ભલે રહ્યા ન્યા.
પણ કેમ, શું વાતો ચાલી રહી છે?
પણ તું
આપ કેમ હું આવી રીતે માથાકૂટ કરો છો?
એટલે જો બેટા, આ તારી મમ્મીને તું કઈક સમજાવ. હવે જો આ છે ને આપણા નિયમ પ્રમાણે અને આ વારા પ્રમાણે છે ને, હવે આ બાનો વારો મનસુખના ઘરે પૂરો થઈ ગયો છે, તો બાકીના 6 મહિના જે છે એની માટે બાને આપણે હવે આપણા ઘરે લાવવાના છે.
હા. હમ.
અને તારી મમ્મી આ સવારથી મારી સાથે મગજમારી કરે છે કે બા મારે આ ઘરમાં જોઈએ જ નહીં. જરાક સમજાવે ને.
મમ્મી, આમાં મગજમારી કરવાની શું વાત છે? હા, કાયદેસર રીતે આપણો વારો આવ્યો છે તો પછી 6 મહિના બાને આપણે જ સાચવવા પડે ને.
જો મમ્મી, જ્યારે મારા સસરા અને કાકા છૂટા પડ્યા, બધું અલગ થયું, ત્યારે એક નિયમ કર્યો હતો કે બા 6 મહિના એમને ત્યાં રહેશે અને 6 મહિના આપણે ત્યાં રહેશે. તો હવે જ્યારે આપણો વારો આવ્યો છે તો પછી ના શું કામ પાડો છો?
નાશ પાડું ને, તમને કોઈને ખબર છે આ ડોહીએ બે ઘર વચ્ચે કેવી દિવાળી સાપી છે ઈ? એ બા આપણા ઘરથી રહીને ન્યા ગયા ને તો સવિતાને બધી મારી ઊંધી ઊંધી વાતો કરી છે. અમારે બે વર્ષે એવા બાંધણા કરાવ્યા ને તો 6 મહિનાથી અમે બે બાંધી.
ને જો પાછા બા આવશે ને તો પાછા 6 મહિના સુધી અમારે બેન બાંધવાનું થાય, એટલે હું બાને લાવવાનું ના પાડું છું. તમને એકવાર કહું તો સમજાતું કેમ નથી?
મમ્મી પપ્પા, છેલ્લા 6 મહિનાથી આ એકની એક વાત ઘરમાં ઘૂંટાઈ રહી છે. અરે તમે લોકો કેવી વાતને કઈ જગ્યાએ પહોંચાડી દીધી છે. સાચું કહું ને તો આમાં છે ને તમારા બંનેનો જ વાંક છે. હા, તમે લોકો છો કે કોઈ વાતે સમજતા નથી.
એટલે તું કહેવા હું માંગશો? વાત ચોખવટ કરી કરીને મને તો કઈ સમજાતું જ નથી.
જો પેલા તો આ વાતમાં મને પણ કઈ સમજણ નહોતી પડતી, હું પણ તમારી જેમ અટવાયેલો જ હતો. પણ આ ગઈકાલે સાંજે મને આણે વાત કરી ત્યારે મને સમજાણું. જુઓ, બાની હવે છે ને ઉંમર થઈ ગઈ છે, તમને ખબર છે ને, અને ઉંમરના હિસાબે બાને કાને સંભળાવવાનું પણ ઓછું થઈ ગયું છે.
હમ
હા, વાત તો તમે બંને જણા જાણો જ છો ને.
હા.
તો પછી બાને તમે આ બધી વાતો કરે છે કેવી રીતે સાબિત કરી શકો? ના સમજાણું ને તો હું સમજાવું છું. મમ્મી, તમે કદાચ બાની પાસે જઈને એમ કહેશો ને કે હા, મારી દેરાણી છે ને મારા વિશે વાતો કરે છે, મારા વિશે ગાળો બોલે છે, મને આ કહે છે, ફલાણું કહે છે, ઢીકણું કહે છે, તો જોજો બા છે ને એનો જવાબ હામાં જ આપશે. હવે બાને સંભળાતું નથી, બેરા થઈ ગયા છે, તો પછી બા શું કરે બિચારા? બા છે ને આ બધી વાતોને વણવા માટે કહી દે છે કે હા હા મને ખબર છે, ઓકે રેડી, ઠીક. હવે એ બધી વાતોમાં આપણે બધા છે ને ક્યારના ચકડી ગુમાવી રહ્યા છીએ. અને હા, બીજી વાત, આપણે કંઈ પણ પૂછીએ ને તો બાને બિચારાને શું થાય કે આવેલો વ્યક્તિ મારા ખબર અંતર પૂછે છે અથવા તો ઘર વિશે કઈ સારી વાતો કરતો હશે, એટલા માટે તે હા હા કર્યા કરે. પણ હવે સમજો તો ને.
હમ બટા, તારી વાત તો સાચી હોય ને એવું મને લાગે છે. આ બાને હવે ઉંમરના કારણે કાને ઓછું સંભળાય છે ને એવું તો મને લાગે છે, અને કદાચ આના કારણે છે ને આ બધું સમજવા ફેર થઈ ગયું છે.
પપ્પા, હા તમારા બધાની ગેરસમજણના કારણે તે આ બિચારા બિચારા કેટલાય મહિનાઓથી તમારા બધાનો ગુસ્સો સહન કરી રહ્યા છે, બાકી વાતમાં બીજું કંઈ નથી.
બસ હવે જઈને સોખવટ કરવી પડશે.
હાલો ને તો પછી.
હા તો બરાબર છે, હા આજે જ જઈએ આપણે.
હા.
સો ભાભી, આ તમે બાને લેવા આવ્યા છો ને એ તો મને બહુ ગમ્યું, સારું થયું. તમે તાર લઈ પણ જાઓ તમે એને, પણ આ છેલ્લી વખત કહી દઉં છું કે મહેરબાની કરીને મારી વાતો હવે ના કરતા.
કાકી, મારા મમ્મીએ બાને તમારા વિશે કોઈ વાત કરી નથી, આ બધી તમારી જ મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. હા જુઓ, તમે પ્રેક્ટિકલી વિચારો, બાને બે માંથી એક એક આને કઈ સંભળાય છે? જાણો છો ને તમે, એમને કઈ સંભળાતું નથી, તો પછી શું કરવાના છે? આપણે કંઈ પણ બોલીએ તો એનો જવાબ એ હામાં જ આપશે, બીજું શું કરે એ બિચારા? તમને મારી વાત ઉપર વિશ્વાસ નથી આવતો ને, નથી સમજાતું ને?
હમ હમ
જુઓ, બા, એ બા સાંભળે તો ને.
હે બા, હા, તમે નકામા ડોસી છો ને? નકામા નઠારા છો ને? નકામા નઠારા.
હા હા હા.
લો, હા, તમારે મરી જવું છે ને?
હા.
મરી જવું છે ને? મરી જવું?
હા <laughs> હા.
લો, હા, તમારા બંને દીકરાઓ છે ને તમારા વિશે અનાપ શનાપ વાતો કરે છે, કહે છે કે આ ડોસી નકામી છે, ભંગાર થઈ ગઈ છે, ભંગાર, આ ડોસી મરે તો સારું.
<laughs> એમ જ.
એમ જ ને?
હા હા.
હા, અમને છે કઈ આ ગતાગમ પડે છે લાગે તમને કઈ? અરે કાકા, પપ્પા, હું તમને લોકોને એ જ જણાવવા માંગુ છું, આ બાને કઈ સંભળાતું નથી, એને કઈ ખબર પડતી નથી કે કોણ શું કહે છે ને શું નહીં. એ તો બસ કઈ પણ પૂછશો ને એટલે કહેશે હા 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 હા, બરાબર છે, બરાબર છે, એમ જ કરશે. અને તમે લોકો આટલી નાની અમસ્તી વાતને લઈને ક્યાંથી ક્યાં સુધી આ બધી મેટર પહોંચાડી. અને કાકી, હા, તમે કહેતા હતા ને કે મારા મમ્મી વાતો કરે છે, હે? મારા મમ્મીએ તમારા વિશે કોઈ વાત નથી કરી. હા, તમે બાને પૂછશો ને તો બા તરત જ કહેશે હા હા હા. તમે એમ કહેશો કે મમ્મીએ ગાળો દીધી તો કહેશે હા દીધી તારા મમ્મીએ ગાળો. હા, પૂછો પૂછો, અને વિશ્વાસ ન હોય તો પૂછી જ લો, અત્યારે ખાતરી કરી જ લો, એટલે ખબર પડી જાય તમને.
એક મિનિટ, હું જ બાને પૂછી.
હા
બા, આને તમને ગાળો આપી?
હા.
લો, હું ગાળો બોલતો તો અત્યાર સુધી અહીંયા બેઠો બેઠો ગાળો બોલતો હતો,
હા
બા, આને તમારા વખાણ કર્યા?
હા હા હા
લે વખાણ કરતો હતો.
બા, લા પણ આ ક્યાં સાંભળે છે, અડવું પડે એને. બોલાય તો. બા, બા, હું બા, મને મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી ગયો. આ અમને કઈ ખબર નહીં અને અમે તમારી ઉપર ખોટા આક્ષેપ નાખ્યા ને આરોપ નાખ્યા. મને મારી બહુ પસ્તાવો થાય છે. મને બા, મને માફ કરી ગયો.
હા હા હા.
હા, અમે જે કયો યાદ છે.
બા, મને માફ કરી દેજો. હા, તમારી સામે ન બોલવાનું બોલ્યા, હા, પણ અમે અજાણ હતા કે તમને સંભળાતું નથી. હે,
હા, એમ જ હોય, એમ જ.
માફ કરી દેજો બા.
એટલે ભાઈ તું એને જે કહે ને એ હા હાથ કરે છે.
હા મોટા ભાઈ, હવે તો સમજાઈ ગયું ને બધું.
ભાભી, મને માફ કરી દેજો, મારે સમજવામાં થોડીક ભૂલ થઈ ગઈ હતી. મને એમ હતું કે તમે મારી વાત કરતા હતા. આ હું બાને ગમે એ પૂછતી હતી ને તો બા બધી વસ્તુમાં હા હા કરતા હતા, તો હું એટલે તમને બોલી હતી.
કાંઈ નહીં સવિતા, જે હોય બધું જવા દે, વાતને ભૂલી જા.
હા, જાગ્યા નાથી સવા.
તો ઠીક, હવે આ બધું શંકાનું સમાધાન થઈ ગયું અને હવે છે ને આ બાને આપણે ઘેર લઈ જવાના છે, તો હવે આપણે બાને લઈને જઈએ ઘેરે. અને બટા રાહુલ, હવે થાવ ઊભા.
હાલો હાલો.
હા, અને બાનો છે ને થેલો તું લઈ લે અને બાને લઈને આપણે હવે જઈએ ઘેરે.
હા. હમ.
એ ડોહીમાં તમે તો છે ને દાંત વાળ્યો દાંત.
હા હા હા
હા, હજી હા.
મજા આવે છે.
અરે કાનના માઈક વૈયા ગયા તા તો વેલા હેરકા મને કહેવાય ને કા નાનકાને કહેવાય ને, આ બે બાયું બાધી બાધીને તૂટી ગઈ.
હા હા હા, એમ જ.
હવે જો બટા, આમાં હું તને જે કહું નહીં કરવાનું છે.
બોલો ને, શું કરવાનું છે?
પેલા છે ને તું બાને લઈને કાનના દવાખાને જા અને એની હાટું છે ને ઓલું બેરા મીટર આવે ને માઈક શું કહેવાય ઈ લેતો આવજે, નકર આ છે ને આંધળું બેરું કૂટ્યા કરશે જીવે ક્યાં સુધી.
હા હા.
હા ભાઈ, તું છે ને પેલા એ કામ કરજે અને તારી પાસે વખત ન તો મને કહેજે, હું જઈ આવી. બાકી નકર આ પછી ભારા ઘડીએ પાછું આવું જ થાય 100 મહિને 100 મહિને.
અરે.
કા મોટા ભાઈ?
હા ભાઈ હા, એ કઈ નહીં, હવ હારાવાના થઈ ગયા. હાલો હાલ ત્યારે ભાઈ નીકળી ગયો અમે.
એ હા ભાઈ.
હા.